એ તમારો વાઘ આવ્યો, એ તમારો વાઘ આવ્યો.
એની કાળી બનાવો, ફૂલ ફીટ કરો. હા, જય હો, જય હો.
એવા વાડા ખેતા રહી ગયા. એવા વાડા ખેતા રહી ગયા, બોલવા વાડા બોલતા રહી ગયા, કેવા વાળા કેવા રહી ગયા બોલવા એ બાલોદરની જોગણીઓ એ આ ભલે અડાયા બોલવા વાળા બોલતા રહી જા, કેવા વાળા કેતા રહી જા, બોલવા વાળા બોલતા રહી જા. ડીજે માં ડીજે માં વાહને મારી જોગણીઓ આ ભલે અડાયા. સુંદર મજાના નામી અનામી કલાકારો પધારે એ પહેલા બધા નાના નાના છોકરાઓનું આયોજન છે. આ વડીલો કોઈ દેખાશે નહીં, એટલે આપ સર્વને વિનંતી, થોડી જગ્યા કરીને દીકરીઓ બધી ગરબામાં જોડાઈ જાઓ. આપણે પછી ખુશ્બુબેનને બોલાવી લઈએ, પછી વરદાનને બોલાવીએ, એક એક કલાકારને આપણે બોલાવીએ. લાઈવ છે આપણે મેલડી સ્ટુડિયો. મેલડી સ્ટુડિયો અણિયાલ લાઈવ ચાલી રહ્યું છે અત્યારે. મેલડી સ્ટુડિયો અણિયાલ પોતાની ચેનલ અને મારી સાથે કેવા કલાકાર આવ્યા છે. એક જ મિનિટ, આપણે પ્રોગ્રામ ચાલુ કરતા પહેલા એમને હાથ મિલો. તરુણ, અહીં આવી જાઓ, પછી તમારો ચાન્સ નહીં લાગે. આમને એક્સિડન્ટ થયું છે, કેડ એમની તૂટી ગઈ છે અને જીવનમાં પહેલી વાર ગીત ગાય છે. એમની માટે તાલી પાડો જોરદાર. 50 વર્ષ એમને ગાવાની હિંમત મેં આપી છે. ચાલી એક એવી પરિસ્થિતિ છે નહીં એમની. અને આજે એમનું ગીત મારી ચેનલમાં રિલીઝ થયું છે, તારી પ્રીતમાં મારી જિંદગી વેરણ થઈ. બધા મોબાઈલ ખોલો પહેલા ફટાફટ, 2 મિનિટ માટે મોબાઈલ લઈ લે પોતપોતાના. જેને ભગવાને આવા મોબાઈલ આપ્યા ખોલો. તારી પ્રીતમાં મારી જિંદગી વેરણ થઈ. વાઘ ડિજિટલ લખવાનું, વાઘ ડિજિટલ લખવાનું. આયા વિશાલભાઈ? અચ્છા, હા, આમથી આયા, પાછળથી આયા, કશો વાંધો નહીં. વિશાલભાઈ અહીંયા આવે છે, એમની એન્ટ્રી વગાડો. ત્યાં મોબાઈલ ખોલો, વાઘ ડિજિટલ ચેનલ અને લિંક શેર કરીને ચેનલને સબસ્ક્રાઇબ કરો. ત્યાં સુધી એન્ટ્રી આપી દો વિશાલભાઈ કવિરાજને, વરદાન કવિરાજને. વાહ ભાઈ, મોબાઈલ પોતપોતાના ખોલી અને આની રીલ જે બનાવશે એને એક બંનેનો વિડીયો મફત બનાવી આપવામાં આવશે. વિશાલભાઈ અને વરદાનની એન્ટ્રી આપો. પ્રીતમાં મારી જિંદગી, મારી જિંદગી વેરણ થઈ, મારી જિંદગી વેરણ થઈ, મારી જિંદગી વેરણ થઈ. ભાઈ લેતા આવો બે જણ. ભાઈ લેતા આવો બે જણ.
વિશાલ કવિરાજ, કવિરાજ, કવિરાજ. વાહ. અને પ્રેમ કરવો હોય તો પોતાની પત્નીને પ્રેમ કરજો, પોતાના મા બાપને પ્રેમ કરજો, બીજે પ્રેમ કરતા નહીં. તારી પ્રીતમાં જિંદગી વેરણ થઈ, અમને હીરોનું કામ કર્યું છે. તાલી પાડો અમને જોરદાર. આમની હિરોઈન એવું કહી ગઈ હતી કે હું બોમ્બે ભણવા જાઉં છું. બોમ્બે ભણવા ગઈ, ત્યાં લફડું કરી નાખ્યું, પછી વળીને આવ્યા ભાઈ ગાંડા થઈ જાય. એટલે જેને પ્રેમ કરે ને ગાંડા થઈ જાય છે. વિડીયો જોવો હોય તો વાઘ ડિજિટલ ચેનલમાં અત્યારે તમે શેર કરો અને જે 11 વખત શેર કરશે એને બર્થડેનો વિડીયો જન્મદિવસનો મફત બનાવી આપવામાં આવશે. તો તારી પ્રીતમાં મારી જિંદગી વેરણ થઈ આજે સવારે રિલીઝ થયું છે. અત્યાર સુધીમાં લગભગ 1000 માણસો જોઈ નાખ્યું છે. બેહો, હીરો માટે તાલી કરી નાખો જોરદાર. વાહ વાહ. હા ઢોલા, હા વરદાન કવિ રાજા, હા વરદાન કવિ રાજા, હા વરદાન કવિ રાજા. દશામાને બતાવો, જય દશામાન, કોઈ ના રહે દશામાં. વાહ બારોટ, વાહ બારોટ, વાહ બારોટ. ભાઈ, કલાકારને દર્શન કરવા જવા દો માતાજીના. કર્યા દર્શન, ક્યાં ગયા? અચ્છા, હવે ઉપર લઈ જાઓ રાઉન્ડ લઈને, તમારે બીજે કાર્યક્રમમાં જવાનું છે, પધારો. હાલો, હવે આપણે વિશાલભાઈને અને વરદાનભાઈને, વરદાન જ કહીએ, તને આનંદ આવે, કારણ કે તમે આવનાર સમયના આંબા છો અને અમે બધા ગોટલા થઈ ગયા છીએ. તો વરદાનને કહીએ, તને બેટા આનંદ આવે, મજા આવે. વાહ. પછી આપણે ખુશ્બુબેનને રજૂ કરીએ, આપણી પછી પેલા ભાઈને રજૂ કરીએ.
હલો, હલો, હવે આપણે ડાયરેક્ટ ગરબા ચાલુ કરી, બધા હટી જાજો અને બેન દીકરીઓ અને રમવાનું ચાલુ કરાવી દો ગરબા, એટલે વચ્ચે આપણે ડિસ્ટર્બ ના થાય. ચાલો, રેડી? ઓકે. વરદાન દશામાના ગરબા. અમારા મયુર ઠાકોર આવ્યો, આ અનિલ ઠાકોર આવ્યો છે. આ મયુર ને, આ મયુર બારોટ.
જય જય.
ઉંમર થઈ ને.
આજ રોજ દશામા મિત્ર મંડળ ભવ્ય રાસ ગરબા અમારા ખાસ આજે હું અને મારા ફાધર અમારા જયંતિભાઈ વાઘ એમના ખાસ આમંત્રણને માન આપીને અહીંયા આવવાનું થયું છે. તમને મનગમતા ગીતો પણ ગાવા છે, પણ શરૂઆત દશામાના ભાવથી. લોકો બોલી ફરી જાય, વાલા વેરી બની જાય, મને દુઃખમાં જોઈ દશામાં જોડા પહેરવા જગતે આપ્યો જાકારો ને માડી બની તું સહારો. લોકો બોલી ફરી જાય, વાલા વેરી બની જાય, લોકો બોલી ફરી જાય, વાલા વેરી બની જાય, મને દુઃખમાં જોઈ દશામાં જોડા પહેરવા જગતે આપ્યો જાકારો ને માડી બની તું સહારો. જગતે આપ્યો જાકારો, માડી બની તું સહારો. જય દશામાં.
અહીં આજુબાજુમાં ભાઈ ગરબાની લાઈન ચાલુ કરી નાખો. એ છોડી, હાલો બેટા, ગરબામાં જોડાઈ જાઓ. હા,
દશામાં મોડું ના થાય, મારી આબરૂ ના જાય. દશામાં મોડું ના થાય, મારી આબરૂ ના જાય. હે મને દુઃખમાં જોઈ માતા જોડા પહેરવા રે. આપ્યો જાકારો, દશામાં બન્યા રે સહારો.
દોડો બેઠો.
વાહ વાહ.
દશામાના પવિત્ર નોરતામાં થોડુંક ઉપરના મોનિટર ખોલો ભાઈ, ખોડિયાર સાઉન્ડ થોડું થોડું ખોલ નાખો. હાલો ભાઈ, જે દશામાને માનતા હોય એ બધા ગરબામાં જોડાઈ જાય અને જે દીકરી ઉપવાસ રહી હોય ને રમે નહીં એને દશામાની સોગંદ છે. જોડાઈ જાઓ બધી. જે દશામાના વ્રત રહી હોય, જે દીકરી, કાલે તમારી માટે જ આયોજન કર્યું છે આ બધું. હા, જેને રમતા આવડતું હોય, ખાલી બહેનો, જે દશામાના વ્રત રહી હોય બધી બહેનો ગરબામાં જોડાઈ જાય એ મારી નમ્ર વિનંતી છે. જય દશામાં, જય દશામાં.
જુઓ છે લાગણીઓ આપણી રોમ સીતા જેવી. જુઓ છે લાગણીઓ આપણી રોમ સીતા જેવી. તારી મારી જોડી જબર જામી, જગતે વખાણી. એ તારી મારી જોડી જબર જામી, જગતે વખાણી.
જય હો, જય હો, જય હો, જય હો. જય દશામાં, જય દશામાં, જય દશામાં. ભાઈ, ગરબો અહીંથી આવજો. આ ખુરશી હટાવી અંકિત, ગરબો અહીંથી જશે. આ આપણા બધા બિસ્તર પોટલા બધું લઈ લો આપણે સામે. થોડા કામ લઈ લો, ગરબો અહીંથી નીકળશે માતાજીનો. ભાઈ, ગરબા માટે જગ્યા પર વચ્ચેથી બધા હટી જાઓ, વિનંતી છે. ભાઈ, જગ્યા પર ગરબો આ બાજુ આવશે દશામાનો. અહીંથી હટાવી દો. આ લઈ લો થોડુંક આપણું આ બાજુ. ભાઈ, બહેનો હટી જાઓ.